મેં તમને એકવાર કીધું હતું, ગયા વર્ષે એક સાધ્વીજીની દીક્ષા થઈ, એકવીસ વર્ષની ઉંમર, મુંબઈમાં રહીને ભણતા હતા, એચઆર કોલેજની અંદર કે વિલ્સન કોલેજમાં ભણતા હતા, અને એમાં રહીને એમને ફૂલ કોન્ફિડન્સ હતો, કેમ કે મોટિવેશનલ સ્પીચ આપી શકતા હતા. એણે કમાઠીપુરામાંથી બાવન છોકરીઓને બહાર કાઢી અને સારા રસ્તે ચડાવી. હવે એનો દાખલો લઈને કોઈક નીકળી પડે તો એ એરિયો બહુજન વિરુદ્ધ કહેવાય કે ના કહેવાય? યસ. એટલે કોક અપવાદની વાત છોડી દેવાની, સામાન્યથી વાત. જે પણ ચીજ બહુજન વિરુદ્ધ છે એનો સંગ મત કરો, કારણ કે આપણે બધા છદમસ્ત છીએ, આપણે બધા સાયોક્ષમિક ગુણવાળા છીએ. કોકને બચાવવા જતા ક્યાંક આપણે લપસે ના છે. ઓકે, આ બે વાત આજે કરીને અહીંયા મૂકું છું. ટોટલ લોક વિરુદ્ધ ત્રણ કાર્યની મેં તમારી સમક્ષ વાત મૂકી. બોલતા જાઓ. નંબર એક, નિંદા નહીં કરવી. નંબર બે, મશ્કરી, નૂતન ધર્મીની મશ્કરી નહીં કરવી. અને નંબર ત્રણ, બહુજન વિરુદ્ધનો સંગ નહીં કરવો, દોસ્તી નહીં કરવી. આ ત્રણ આપણા જીવનમાંથી જો દૂર કરશું એટલા આપણે લોકપ્રિય થતા જશું. અને એમ કરતા કરતા બધા જ દુર્ગુણોને આપણા જીવનમાંથી રવાના કરી આપણે સંપૂર્ણ લોકપ્રિય બનીએ એ જ શુભેચ્છા. વિતરાગ પરમાત્માની આજ્ઞા કોઈ પણ બોલાય કે મિચ્છામિ દુક્કડમ. વહેલું.